ગુનામાં બે કલાકોમાં પકડી પાડતી સચિન જીઆઈડીસી પોલીસ ગઈ તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ અટરના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એ પાઠ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ચોવીસો કલમ ચારસો વીસ એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ થયેલ જેમાં આરોપીઓ સંવિત કુમાર રાજનભાઈ રાંદેરિયા તથા ચોવીસ દરમિયાન લાખ અઠ્યાવીસ હાજર આઠસો બોતેર ની મત યાદ ઉધારીમાં ખરીદી તથા રૂપિયા છપ્પન લાખ સાઠ હજાર ત્રણસો સત્યાવીસ ની મતદાન જોબ વર્ક નું કામ કરાવી કુલ એક કરોડ પાંચ લાખ નેવ્યાસી હજાર એકસો નવ્વાણું ના નહી ચૂકવી પોતાનું કારખાનું બંધ કરી નાખી ગુનો કરેલો હોય જે ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે પકડી પાડવા સારુ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા મહેરબાન સહિત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સુરત શહેર તથા મહેરબાન નાય પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર જોન છ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી એનપી ગોહિલ આઈ ડિવિઝન નાવ તરફથી મળેલ સૂચનાઓના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન મુજબ